જાડ જાડ જાડ, કોઈ કેવું નહીં, કેવું નહીં. જાડ જાડ
બેટકી બેટકી કટલક કટલક કઈ જતી.
જવા દો કી. નહીં કેવું, નહીં કેવું.
અરે આગળ તો બે જાવ, પણ હવે કશે જગાડવા પડશે. એ કશે એટલે પહોંચી ત્યાં જ્યાં હજી ગયા નહીં બેઠા હતા, પણ પેલી ઉભેટ આગળ બેસી ગઈ છે.
હો પહોંચી જા. જી
એટલે ઉભા થઈને જોવો જ ખરા.
છૂટી આવ. એ છૂટી આવ.
એટલે હેડ બોલ તો હેડ.
આપણો પોટકો લાવે, પીને પોટકો આપણા ખાણ કુંજાઈ નું છે.
મારું છે, મારું છે, લાય.
મેં તો દારૂડિયા તો કાકો દારૂડિયો છે ને, ચોક પેલા પોલીસ વાળા તક્ષીન તો આયા, વાના લીધે તો આ બધા બેઠા છે આજે. પણ એ તો આગળ બેહવાના આવ્યો છે ભૌત્ર. હા, પેલા તો કાકા સામે
આગળ હું મોટો કેવો યાર, ખબર નહીં પડતી. આગળ નહીં, હું મોટો આગળ નહીં પડું તો જા. લે મર કે તો મર ચલો કેમો જો નહીં કે મારે ને મારે હું મારે બે હું મોટો કેવાય બધામાં.
ગાડી મારે દો ગાડી. પોલીસ વાળા જો પકડશે તો પૈસા તમારે બધા આલવા પડશે.
ના પકડે પડી જાય એમ તો હું નહીં બેઠો પછી લે શેરી
બહુ ઉતરી ગયું.
ઉતર સર લે તું બે
બેહો તેડી બેહો.
પછી કા પૈસા
એ ગેટ નકાવજે, ગેટ નકાય ડ્રાઈવર ગેટના પૈસા ઘટાડી ના જોડે લેજો.
પછી કા
હા
હા, તો આજે નોકરી રાખ.
પૈસા પૈસા.
શેના પૈસા?
આ તમારો
ઓ હવા બે
ચાલો ચાલો મરક તો ગેટ
એટલે આવું બે ચીન.
આગુ બે વચ્ચે બે
આરે કેમ મોટા ને આ તો કા
પેલો સોટિયો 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 બરોબર છે, સોટિયો બરોબર છે.
શું આ
તમારે પેટ ને પંચાયત કરવાનો.
એ એ એટલે તમે લડાવા નીકળ્યા છો, લડાવા નીકળ્યા છો?
તો મરી ગયા છે. ના ના, પણ આનો જો કે ઓનાય કાળ મોટો તો કાળ મોટો
તે તો મોટા છે, મળે જ નહીં ચાલે.
આ હું મોટો નહીં લાગતો તમને?
તમે તો આવડે જેન ચકડા છો.
તો ઉંમરમાં પેલો નહીં મોટો, નાની ઉંમર પર મને હેડવું પડે.
ઓ અલા ઉપર વાળે તો સોરીમાં ચીડ બેસ નકળો હમણાં.
એ
એટલે મારું વેલ્યુ જ નહીં કોઈ.
એ વેલ્યુ એ ચીડી રહે વેલ્યુ.
સારું, આમાં તો હો બેટા બેહો.
કટડા કટડા પર નહીં, કટડા પર વાયરો હારા આવશે.
દવા દો આપણે હવે માણસો બધા આવી ગયા છે. કોણ હવે
નહીં આબુ, આમાં તો નહીં આબુ. જો
જો હેડે પેલા રીહે પણ જો હેડે.
અલા સર કે સર કાળ મોટા અમારું કોઈ વેલ્યુ જ નહીં. અમે આવડા મોટા લાગતા જ નહીં કોઈ મોટા ઉંમરમાં હું મોટો નહીં લાગતો તને.
એ પણ મારે જ ચીડ જવું છે.
બરોબર બરોબર,
હું ચેડે જતો રહું. ના
ચેડે ચો.
આ ઝઘડો જ બંધ થઈ જાય.
પૈસા આલજો પાછા.
પૈસા શાલા કેવા હોય પૈસા?
કેડે બેહવાના પૈસા.
બેસ આગળ બેસ તું.
હોય પૈસા ભરેલા પડ્યા. લ્યો.
જગ્યા મારી રાખી ખાલી સારી હો ડ્રાઈવર. તમે એકલા બેહો, તમે તો એકલા આખો.
હા હા, એકલા બે હો તમે. સાચી વાત.
બધો ગેસ નખાવજે પાછો. ઓવે
તમારે બે જણા લખાવે, તમે બે લડા લડા કરો છો કાળ મુઢો.
નહીં, અમે નહીં નખાવા ગેસ. ના ના, તેમાં તમે તો એ ગાય વગાડજો ડ્રાઈવર.
એટલે ગાયન મારે સોની મને બેસતી એટલે તારા વળી ગાયન ઓફિસ ચો જાવું છે?
ગાયન તો મજા આવે, ગીત વાગતું હોય.
યા
પેલા કઠેડા પર બે જાય એટલે ગાયન બધા ઓફર છે આપણે.
ખાવા આયા છે તારા બાનું હોય ભાત લેવા.
એટલે પાછા જો કે પાછા જો પાછા
આ વાગા સાહેબ
વાળું આટલું વાના કરે
ટુમક ટુમક વાળું ગુદામ રૂપિયો નહીં નહીં બાનો ખાવા
ગાડી
ઓય અરે યાર, બા તો મેચિંગ જતા રહ્યા છે મેળામાં.
આવ્યા છે ખાવા. ઓય
ઓય અમારું લોહી પીવું છે.
વેચી લઈ જા, ફરવા જા, ફરવા
ના તેમો
શું ફરવા ગયા છે?
મેળામાં.
તો લઈને જા હંગા જાવ તું કીધા.
પૈસા
આ તારી ઢાળે આ છે.
અને છોકરા હું શું કહું ભાઈ, તારી માએ બંકારી મગાઈ છે તે પૈસા આલજે, મારા પાસે નહીં.
હા,
ઓય
આપણા પાસે તો એક રૂપિયો નહીં હો.
તો હું તો કહી દઈએ કે નતા આલ્યા મને પૈસા મન.
તમે તો લેજો પેલા ભાઈ ઉછીના લ્યો.
ઓય નહીં હાલતો હરી, એ તો રીશે પડ્યો યાર માર ઉપર.
એ તો મને ગયો હવે ચેડે બેઠા તો બે.
યા
ડુમક ડુમક ડુમક
હવે શું રમવું રમવું હવે?
ઓહો, મારા કાકો રમે.
એટલે કાકા વગર પડી જાય ચૂડી એક એક પાછી તો.
એવું ના હોય, ટાટા આવે છે.
તો દરવાજો ખોલી ઉછીડ બીજું બહાર. એટલે શું બકેલ્યા ઊંઘવા ઊંઘવા પૈસા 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 ભરેલા પડ્યા છે.
ઊંઘવા જો કે એક તો જીયા બોહા કરે છે.
આ તો આ મેળો તો છે.
મારે જીવા છે એટલા રાખતા
હા.
મેળો મેળો મેળો.
હા હે અલ્યા કાલે અડધી રાતના થોડા મેળા વાપરી નથી
શેનો મેળો?
ઓ તારી, અલા પણ તું ક્યાં આવ્યો છે?
કરે
મેળો જોવા નહીં આવ્યો તું?
તે મેળા તો જાડે પહોંચાય નહીં.
જો સગો ફરે છે, ફરે ફરે પડે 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 તો
અલ્યા ઠેકડો નહીં ફોટી ના સમજો તો છે હજુ પહોંચાય નહીં. અરે એમને મેળો મેળો ચોકા હજુ પહોંચાય નહીં મેળો.
અલ્યા પણ તાર તમે બે જણા ઊંઘવા આવ્યા છો?
આ તો સીપુ ચોકડી આવી છે.
ઓ અલ્યા સિદ્ધપુર ચોકડે નહીં આવ્યો તો હજી પેલો સરસ્વતી નો પુલ આવ્યો છે.
અને છોટિયા
ઓ ભારત નહીં કે પેલા બકરાની છે.
ઓવે એટલે એવું નહીં, હવે ઉંમર છે થોડું ઊંટું દેખાય છે.
ઓ વાંધા હુઈ જા હુઈ જા, તું તાર મેળો લઈ જો, હુઈ જા.
ઓવે તાની સારું છોટિયા કેવો ફરજે પાછો.
જબર જબર હારું જોજો
ઓવે
પૈસા
મેળા બાજુ પેલા
હા
પૈસા
અલ્યા મને પૈસા આલજો ને,
પૈસા
પૈસા લો.
પાંચસો ની જોવા નથી જોવા
લે હું પકડું.
કેટલા
આલ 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 પૈસા, આલ બીજા પૈસા. બરાબર બરાબર પૈસા.
મળી જાય
કોણ સોડે છે?
હા તારા બાપ પૈસા પાછો નથી.
પૈસા? પૈસા પૈસા.
પણ કાકા કઈ દે પાછા મેળાની પીવાની પાછા
હા
શું લેવું તું?
મેળવીને મેળાવે છે.
ચાલ આવો બે પહેલથી મેલીને બેઠા છે. ના ના મેળો મેલા છે, મેળો મેલા જો કા કરી રહ્યા
હા હોઈ જા, હા આપણે હોઈ જા હોઈ જા હોઈ જા. તાર મેળો લઈ લો.
પૈસા જો પાછા.
પૈસા શેના?
બખા મેળો
પાંચ કે બખાડો આખો દાડો બખાડો કર કર
હોઈ જતા બે જણા.
ના મેળો આવે એટલે જગાડજો, તમે જગાડતા જ નહીં એના સિવાય.
ભરતી ચોક જઈને
આ પુલ સરસ્વતી હમણાં નાહી જાય નદીમાં, હમણાં હોઈ જાય સોનાવાના.
શિખર
તમે તો બધા એક
ઉંમરમાં નાનું છે બોલ બોલ બધા કરે છે, ખબર નહીં પડતી.
ઓ
પૈસો બા બેઠા છે.
ગાડી
તમને હો પહોંચા હો હો પહોંચી જાય.
હા મને એકસો બાવન જશે. ઓય
છોકરા કાઢને નહીં પૂછું ને ભોય ને
લે વાગડી ખોઈ ગાડી બુઢા કાઢ
ભૂખ લાગી છે. આવશે મારે આવશે
હે ખાવ છે.
ખા છેલ્લા ખા છેલ્લા હવે ખાવ છે ને શું ખાવ છે?
અલ્યા ખવડાવજો લે ઓય.
મારે દાબેલી.
એ ઓય મુસું તોડી ખાઈ જા.
એવું ના કરો તમે. એટલે આ સોટિયા ટ્રાફિક કેટલો આપણે ચાલ પહોંચશે
એટલે આ ટ્રા આપણે ચાણ પક્ષ, એટલે આ ટર્બો ચી આડો કર્યો છે આડો.
તો રિક્ષાવાળા જેવું ત્યાં નીકળી ગયા. આપણે જવા દે ગયું ના
એટલે આ આપણે ગાડી વાળો ડ્રાઈવર કાસો પડે.
અને પાછા પૈસા આલજો ને મને.
હા, હું પૈસા તને આલી દે, એ તો તું મારા હંગાત હંગાત પડજો.
સારું ખુવો ને તપા આપણે બે જણા
શું કીધું? હા, હવે પુલ સડી જઈ. લે હેડે, હવે તાણ હુઈ તા કડીક.
આવું હુઈ જાવે.
ઉતરો આવી ગયું તમારે ભાઈ.
એ આઈ આઈ
ઉતરો
હાડો હાડો
લે તા
હાડો આઈ ગયો, હાડો હાડો.
શેના પૈસા?
પૈસા તો આલો મેળા તો હેડ તું.
લે લે ઉતરો.
લે ઉતર ઉતર કશા ઉતર જલ્દી.
એટલે આ સોટિયા પૈસા કે પેલા ફૂલ જેવા જો લેવા છે મારે.
અલ્યા ફૂલ તો લેવા છે મારે, પણ પૈસા હાલ નહીં, ફોન ખાતામાં પડ્યા.
ઓ તારી તારી મારે બંગડીઓ લઈ જવાની ખબર નહીં પડતી.
આ આ પણ સટગોળો ચેવી ઘૂમી છે, મારે બેહવું છે મોય.
ક્યાંથી પૈસા? હેડ આગળ ઠગડો બેહાડું હેડ.
આપણે બે જણા, આપણે બે બે.
ઉભા રહો, આપણે મોટી સટગોળ મજા પેલા આગળ.
ઓવે
હારું મારે તને બેહારું. હાલ બખાડા બંધ કર.
આ જેટલી પબ્લિક છે તમે જુઓ કે આ
અલ્યા ગોડું થઈ જાય લે તો ખબર નહીં પડતી.
પેલું મોટી સટગોટી જો, અને આ આ છોકરો ચેવો નહીં સીધો,
હારું મોટે બેહાર વેટ બે બેન હાડો.
આ રેલવે રેલવે બેહું છે રેલવેમાં.
અલ્યા ઠોકલા હું બોલું મોય
તમારે નહીં પડવું કશું.
એવું? હારું હેડ તમે હું આવું.
આ આ પેલું હોળિયું ને બોળિયું ચેવડું છે જુઓ કી.
હારું તમે ફરો હું આવું થોડો હાજરો થઈને.
હા મોટી સટગોળ ચેવી લાગે છે કી.
એટલે પેલો ઓળગ્યો આ મારે તો એમાં બેહું છે.
ઓહો ચેવું લાગે છે આ તો. આ જો ચેવો આ ચેવો ફરી જો.
પેલા બધા જગ્યા ખોવાઈ જશું. એટલે એમ નહીં કહેતો, પેલા બધા ખોવાઈ
હા
ઓ તારી પેલો પુંડો તો થઈ ગયો તો ઉપર તો.
જશું.
પુંજો કાંઈ એકલા બેસી ગયા છે પેલા.
ઓ કાળું.
ઓહો ચેવું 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 છે આ જો છોકરાનું ચેવું કૂદવાનું જો.
આ કૂદવાનું છે.
આ છોકરે ચેવો કૂદી જો, જબર નહીં કૂદતા.
ઓ
ઓ તારી પછલા.
હા
અલા કસલો ચો બે જતો તો કે કેટલો ઊંચો થાય છે તો.
ઓ તને આ કચો ચેવા થયા તો કે ઓ પુંડાભાઈ હેડો આપણે બે જા હેડો.
હા, અલા મને તો પણ બીક લાગે છે ખૂબ.
અલ્યા હું નથી યાર બાજુમાં યાર, તમે થોડા બીવો છો.
અલા એ આ તો પેલું કોક ઊભું છે,
ઓય આ તો પોલીસ વાળા છે, પોલીસ વાળા.
પણ એ તો ફોનમાં વાતો કરે છે.
ઓય ઓય આ તો ખૂબ વટી રહ્યો ને એટલે પોલીસ વાળા હોય.
ઓ તારી ચી ફરે છે તો આ વન શું કહેવાય વન?
ઓને પેલા ભોલો પેલો શું કે મને તો નામ નથી આવડતું આનું. હેડો હેડો આપણે બેહવું છે, હેડજો ચલો હેડો.
ઓ લે અરે અને પેલી કીટેટ કેટલી છે? કીટેટ?
ટિકિટ પચાસ રૂપિયા છે.
ઓ તારી
ઓ તારી જેવી મજા આવશે ગુંડાભાઈ, હેડજો હેડજો. અને હું ઘટાવી અને મારે વાળા જો ઠોટીયો જોજો.
માર માર ટિકિટ ઘટાડજો. સોટીઓ તો ચોય રખડતો છે ત્યાં.
ચો ચો ઠો જાય, અરે ચો ખોવાઈ જાય, મારે ચો ગોતવાનો ને.
અરે આ ઓ સોટીઓ નહીં દેખાતો? આ પેલો ઉભો જો, આ ઉભો.
ઓ તારી પેલા ઠોડે દઈને બેઠો તો.
ઓ તારી
ઓય પેલા ઠોડા ઉપર બેઠો તો ઠોટીયો તો.
એટલે આ તારી સડગોમાં બે જશે, મને તો બીક લાગે છે.
અલ્યા પેલું આ પેલું જો ન્યાસે જો ન્યાસે ઈવન બીક લાગે છે જો ખાલી.
એ તો લાગતો પણ મને તો બીક લાગે છે કે
અને આપણે આ ચેટલા હાથેર છે જોઈ કી તું.
અલ્યા કેટલા રૂપિયા લે અરે બેહવાના?
અરે બે સો રૂપિયા બે ટિકિટો લાવી છું, તાર પાસે પૈસા છે?
તું આલી?
હું તો આલ્યા છે, એમણે બેઠા છે ઉપર. આ જો આ જો પેલા ચેવા ઝૂલી રહ્યા છું ખાલી ચેવા યા.
મને તો બીક લાગે છે પણ આપણે અમે બેહું છો.
આપણે એમાં બે આવું છે પણ પૈસા હવે ઓછા છે, મારા પાસે ચારસો રૂપિયા જ છે.
એવું છે?
હા તાર હવે તું રહ્યો કે નહીં?
હા,
હવે હારી જો સટગોળ ચાલુ થાય એમ છે હો. હવે આપણે મન તો બીક નહીં લાગતી, તને બીક લાગે છે?
હજી સારું નથી?
ચાલુ નહીં છે, આપણે ઉપર બેઠા તો લે આ તો ખબર નહીં પડતી વાત કરે છે.
એટલે સારું નથી તો આટલી બીક લાગે, ચાલુ થાય તો કેટલી બીક લાગશે?
એ હઈ આ તો આપણે એક જ માં બેઠા જો પેલું મગા આગે જેટલી સીધું
એટલે હવે હમણાં જાવું છે આપણે જોવા,
આપણે તો વાઈન વાઈન રાખડા હતા, આપણે તો ખબર જ નહીં.
આપણે મુકા જાવું છે.
આપણે જાવું જ છે, હમણાં જાવું છે. હવે એ સાઈડ ગોળમાં બી આવું છે મોટી હો.
હા, હવે મોટી સગવડમાં બેહવું છે.
આપણે ચારસો રૂપિયા છે, સો સાત વખત બે રહ્યા અમે.
એવું
શું કેવું? હા હવે જોઈ ખાલી ગયા ચીબડી મોટી સીધું.
એટલે હેડ્યું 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 હેડ્યું.
અલ્યા તારી મન તો બીક નથી લાગતી, પણ મન તો હવે બીક લાગે છે.
હવે બીક લાગે છે ને?
હા તાર આ તો કેવું થાય છે બાપ.
તો હું નતો કહેતો કેવું ગમે યા.
એ આ તો જેવું જબ્બર ઘુમે છે.
હવે સ્પીડ વધ્યો.
હવે સ્પીડ વધારે છે, પેલો ચો દબાવે છે, હું કરે છે, ગુરુ ગુરુ ઉડાડે છે આ તો યાર.
એ પેલા ગુર્રુંગ ગુર્રુંગ એવું બોલે છે. એટલે એ
એ માર કાકો ને તાર કાકો ચો જ્યાં? તાર કાકો તો આયા જ નહીં આજુ,
એ તો ચેન્નાઈ જ આવે છે
પણ દેખાતા કેમ નહીં હોય? કે આપણે ફોન કરવો પડશે હમણે.
લગભગ. ઘેર તો નહીં જતા રે, એટલે ઘેર જતા રહે છે પાછા.
હા એવું લાગે છે. ઈરા નિકો નિકો બે ઘરે જતા રહે એવું લાગે.
ઓવે
તો હવે આપણે હવે હારી ઊભું રે ને પછી ભય ઉતરી અને હવે હેડી જાવું છે.
હા,
હાલો, અલા કદાચ એટલે તો અલા મંદિરે ઉભો છું, મંદિરે હારું હટ લઈને આવો તન. અલા પુંડો મિલીને જતો રહ્યો મન તો યાર. આ મંદિરે ઉભો છું એકલો હું, છોટીઓ ને જે ડેટ. એ હારું લેતા તાર અંગત લઈને આવજે. એ હારું.
એ સડિયા આ જો તું,
એટલે આ જોવું નહીં ને, હવે ટાઈટ આવે છે એટલે આપણે ઘેર,
અલા આ સટગુડ ચીવડી છે તું તું ખાલી.
એટલે ઘેર એડો કે ના
એ જેટલી વસ્તી છે કોઈ હમાતી નહીં આ તો. એટલે મારા કાકો આવી જોયા, પેલા આવી જોયા હમણાં જ ગયા.
શશી.
હવે
એટલે તારે એવું તો કોક ગમે તો કોક ફરતું હોય બીજું.
આ તો પણ ખૂબ પબ્લિક છે હો.
હવે ટાઈટ આવશે, આપણે ગાડી દઈને બે.
આ આ જો આ ચીવું ફરે છે યાર જબર ને.
એટલે હેડકી જોવું નહીં કશું એવું.
હવે આપણે ઘરે એ પેલું છોકરાનું જોજો.
એટલે એ નહીં જવું હેડક્યું હમણાં.
એટલે
એટલે હેડકી હેડ ઢાડે આવે છે.
હેડ કે અમે જોયા આ જો આ છોકરો ચેવા રમેશ જોયા આપણને નાવા જઈ.
આ છોકરો આવી લે આમાં તો આપણે નાના આવે દી
આ જો આ ચેવું ચકલું છોકરું ચેવું નાય છે કે એ ચેવું ભમાવા પાસ જોઈ કે જબર ને ભમાવતું.
ક્યાં હોય રે. એટલે આ પેલું પડે આ ઊંધું છે નમણિયા એ
એ હે આ જોજે આ આ ચું ભમાવે આ આ આ ઓન તો જબર જોબ છે.
હો. એટલે પૂંજો કોને બધા જોઈ ગયા.
એ બધા ખોવાઈ ગયા, આપણે બે રખડવાના. જો આ છોકરો જો ખાલી ગયા છે મસ્ત.
આપણે ગાડી બે.
હું તો નેનો હતો ને તારે આવું બધું કયું હતું જ નહીં, તો હું તો જબર કુદન મજે છે.
એટલે પહેલી વાર મેળામાં આવ્યો છે, બંધ થાક હવે મોટી મોટી ફાડે.
પહેલી વખત નહીં આવી તું, તારા પૈસા નહીં, રૂપિયો ગુજાર ને મારું પંચાયત કરી પા.
પેલા બેહું છે આપણે.
આમાં બી આવું છે. આ છોકરું સડ્યા હવે હમણાં જોજે ચેવું પડશે, હમણાં જોજે તું ખાલી.
એટલે આપણે જોવો
એ એ ઉતર લે, ઉતર.
શું બે જોઈએ.
એટલે વાપરતું નહીં આ. એ એ એ તાકતું નહીં આ. એ એ હૈયા એ તાકતું નહીં આ.
એ હૈયા, એ હૈયા, એ એ પડા પડ
એ હઈ એ એ અલે ડાન્સ કરે પાહુ હજી પડતું ને. એ પડ્યું આ લોબુ થઈને આયા.
ગયું.
એ આવે આ.
એ હૈયા, એ પડ્યું પડ્યું, કેવું પડ્યું?
એ હે એ આ પડ્યું તું, પડ્યું પડ્યું. આ ગેટે આઈ ગયા હવે તો આપણે.
અ.
આ મારો બનાસકોઠો આ.